જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હાજી બોલો.
ગુરૂ મંત્ર એટલે શું અને ગુરૂમંત્ર બોલાય ખરો?
ગુરૂ મંત્ર એટલે શું અને ગુરૂમંત્ર બોલાય એવો છે શું કે બોલાય ખરો? બરાબર
હા
બરાબર. ભગત, તમે તો બહુ પ્રશ્નો કર્યા છો. મને એમ છે
હા
કેટલા, લગભગ તમારા પ્રશ્નો મને એમ છે દોઢસો બસો જેટલા હશે અત્યાર સુધી હો.
હા,
હે,
હશે બાપુ, હશે. નો આવડતું તો પૂછી શકીને એમ.
હવે તમે પાવરફુલ છો, મને બધી ખબર પડી ગઈ છે, સમાચાર મળ્યા હતા.
મને ભાઈ પ્રશ્નની ખબર ન પડતી તો બાપુ પૂછવો પડે ને.
તમે પાવરફુલ છો, મને સમાચાર મળ્યા હતા કે ભગત તમારી વાત કરે ને પાવરફુલ છે.
હવે કોને આપ્યા હોય મારા સમાચાર?
કહેતા હોય ને ઘણા તમને ઓળખતા હોય એ કે પાવરફુલ છે.
હે, હમ.
તો મેં કીધું સારું ભાઈ, પાવરફુલ હોય તો.
પણ પાવર તો મેં આવ કાઢી નાખ્યા, ફૂલ ક્યાં થવું હવે?
અરે આત્મા છે એ પાવર છે, ફૂલ પાવર એ જ છે ને, મેન પાવર એ જ છે, એ આત્મા એ જ ફૂલ પાવર છે.
હા, એ સાચી વાત બાપા, નકર એ વાત સાચી તમારી.
ફૂલ પાવર વગર તો આપણે થોડા હાલી શકવાના છે.
ના, પાવર એનો.
તો પછી લાઈટ લાઈટ હોય જાય પૂરું થઈ જાય.
હમ.
આ શરીર, આ પૂતળું પાંચ તત્વનું હાલતું ચાલતું બંધ થઈ જાય.
હા, એ તો સાચી વાત છે. લાઈટ છે ત્યાં લગી છે.
હા, લાઇટ છે એ આત્મારૂપી લાઇટ છે ત્યાં સુધી આ બધું દેખાય છે હોય, બરાબર.
હમ.
આત્મારૂપી લાઇટ હોય જાય એટલે અંધારું થઈ જાય તરત જ આખા દેહમાં.
હા. હમ.
હે
પતા ધ્યાન બાળી દી એમ જ કહેવાના બધા.
હા, બરાબર. ભગત એક વાત કરું, સાંભળો ધ્યાનથી.
હમ.
એક વખત આ પગને એવો અભિમાન આવ્યો
હમ.
કે હે શરીર, આ તારી ઉપર મોટામાં મોટો જો કોઈ હોય ને તો હું પગ છું કે.
હમ.
એટલે શરીર કે ભાઈ સારું, તું મોટો.
હમ. હમ.
તા હાથ બોલ્યા ઉપર થઈ કે એ પગ મોટો હું સૌ, હાથ શરીરને કે શરીર તું આની વાત ન માનતી, દ્રષ્ટાંત છે.
હમ. હા હા.
મોટો તો હાથ સૌ, બધું કામ હું કરું, ખવડાવું પીવડાવું બધું હું જ કરું. ત્યારે આ બધું થાય છે ને તો પગ કે પણ હાલીને તો હું લઈ જાઉં છું ને તને ધંધા સુધી, મજૂરી સુધી, ખેતર સુધી.
હમ.
આ શરીર કે ભાઈ હવે હશે કે ભાઈ હવે, બરાબર.
હમ.
તો હાથથી ઉપર આંખો બોલી કે ભાઈ તમે બેમાંથી એકેય મોટા નથી, મોટી તો કે હું આંખો છું, આંખ છું કે કા કે જોવાનું કામ તો હું કરું છું ને, તમારી મજૂરીએ ખાવાના ભાણા સુધી હું લઈ જાઉં, ખેતરે ધંધે બધે હું જ લઈ જનારી છું.
હા. હા.
તમને ભરોસો હોય તો મને બે આંખોને ફોડ નાખો લ્યો.
હા એમ.
તો પગ કે મને બે પગને કાપી નાખો લ્યો, તો ક્યાંય જઈએ તો કહેજે.
હા.
તો હાથ કે મને બે હાથને કાપી નાખો લ્યો, તો મજૂરી ધંધો કરી શકો તો મને કહેજો.
હા.
એટલે શરીર કે ભાઈ હશે હવે ભાઈ હવે અંદરો અંદર ઝઘડો ન કરાય અને કે શાંત થઈ જાઓ કે.
હમ. હા.
થા તરત જ નાક કે નહીં નહીં કે આની કોઈની વાત ન માનીશ કે કાં એ કે મોટું તો નાક છો, હું સુગંધ દુર્ગંધનો અનુભવ હું કરાવું છું ને,
હા.
વાસી ખોરાક હોય, હળી ગયેલો હોય, ખરાબ હોય અને તમે એનો અનુભવ તો હું કરાવું છું.
હમ.
તાજે તાજું હોય તો એ અનુભવ હું કરાવું, વાસી તમે ખાઓ ને બીમાર પડે મરી જાવ કે.
હમ.
એટલે મોટી તો હું નાસિકા ઇન્દ્રિય છું.
હમ.
તો હવે આ બધું આવું હાલવા માંડ્યું ને એટલે પછી જીભથી રહેવાનું નહીં. એટલે જીભ કહે અરે શરીર આ કોઈનું માનતી નહીં કે કે કેમ?
હમ.
અરે ક્યાં બધાય ખોટા છે, મોટામાં મોટી તો હું આ દેહમાંથી આ જીભ કામ કરું છું, હું બોલું છું ત્યારે બધું થાય છે, નકર શું થાય?
હા.
અને તને ભરોસો ન હોય કે મને જીભને કાપી નાખ કાપી નાખ લે તને કેટલી તકલીફ હેરાન પરેશાન થઈ જાય કે.
હમ.
કાયા કે
હમ.
કે કાયા તું હેરાન પરેશાન થઈ જાય આવું જીભે કીધું કાયાને. એટલે કાયા કે ભાઈ તારી વાત એ સાચી છે કે બરાબર. એટલે આવું બધું અંદરો અંદર હાલવા માંડ્યું.
હમ.
તા તરત જ સ્પર્શ ઇન્દ્રિય શું કીધું કે ભાઈ આમાંથી એકેયનું વાત ન માનીશ શરીર, જ્યાં ત્યાં હું બધું ઠંડી ગરમીનો અનુભવ તો હું જ કરાવું છું ને એમ સ્પર્શ ઇન્દ્રિય.
હમ. હા. હા.
એટલે મોટી તો હું સ્પર્શ ઇન્દ્રિય છું, તો રૂપ ઇન્દ્રિય કે આખું કે હું મોટી છું, નાસ નાક કે હું મોટી છું,
હમ.
બરાબર.
હમ.
તો હવે આવી રીતે આ શબ્દ સ્પર્શ રૂપરસની અંદર ઓલું લાગ્યું એટલે જીભે કીધું કે ભાઈ ખાટું ખોરું તીખું મીઠાનો સ્વાદ હું જ તમને આપું છું ને કે
હા.
બરાબર.
હમ.
એટલે આવું બધું હાલવા માંડ્યું આ શબ્દ. એટલે કાન કે ભાઈ સાંભળવાનું કામ હું કરું છું કે આ બધું બધા ખોટા છે કે મોટા મોટું હું જ છું કે હું સાંભળું ત્યારે બધું થાય છે ને, તમે બેરા થઈ જાય શું તમે કરી શકો?
હમ. હા.
હવે આવી રીતે આ શબ્દ સ્પર્શ રૂપરસ ગંધ આ પાંચ ઇન્દ્રિયોમાં ઝઘડો આવેલો, હાથમાં પગમાં ઝઘડો આવેલો, આ બધે ઝઘડો આવેલો.
હમ.
હવે કે આ કાયા તો કાંઈ બોલી શકે નહીં, કાયા તો જડશે.
હમ.
એ બધું અંદર બેઠેલો આત્મા બધું સાંભળી રહ્યો હતો, ભલે આ અંદરો અંદર લડવા દ્યો કે આને, બરાબર.
હમ.
પછી હું બતાવું કે મારો એને ચમત્કાર.
હમ.
પછી તો થોડી વાર થઈને તો અંદરથી અંદરથી બુદ્ધિ બોલી, બુદ્ધિ એ કે શરીર આ કોઈની વાત ન માનીશ, મોટામાં મોટું કાર્ય કરનારી તો હું બુદ્ધિ છું કે. તો એ કે કેવી રીતે? એ કે ગાંડો માણસ થોડું કંઈ કરી શકે? હાલ કે તારી બુદ્ધિ ન હોય, પાગલ થઈ ગયો હોય, તું શું કરી શકે? એટલે મોટા મોટી તો હું બુદ્ધિ છું કે. તો મન કે પણ બુદ્ધિનું કાંઈ ન આવે, હું સૌને કે સંકલ્પ વિકલ્પ તો હું કરું છું ને, ખાવાનો સંકલ્પ હું કરું, હોવાનો સંકલ્પ હું કરાવું છું, ધંધે લઈ જવાનો સંકલ્પ હું કરું છું, કરાવું બધે હું જ સૌ. એટલે મન કે ભાઈ મોટો તો હું સૌ બધાયથી, બુદ્ધિ કે હું મોટી? તા અહંકાર કે ભાઈ તમારું કોઈનું કાંઈ ન આવે, આચરણમાં તો હું મૂકું છું ને કે અહંકાર કે. તો કે હવે આ ઝઘડો હાલવા માંડ્યો એટલે શું કરવું કે હવે? તો પછી સુરતા છે ને એ બોલી, બધા ચૂપ થઈ જાવ ગયા, તમારું કોઈનું કાંઈ ન આવે. કેમ? હું મોટામાં મોટી સુરતા શક્તિ છું, ચૈતન્ય શક્તિ છું, ત્યારે તમે બધા હાલો ચાલો, નકર તમારું શું આવે ગયા? ખોટા કે વાદ વિવાદમાં પડતા નહીં કાંઈ કે. બાકી મોટામાં મોટી તો હું સુરતારૂપી શક્તિ, ચૈતન્યરૂપી શક્તિ, ધ્યાનરૂપી શક્તિ, ચિત્તરૂપી શક્તિ હું મોટી છું કે બધાને તમને હું ચલાવું છું. એ આ બધું અંદરો અંદર ઝઘડો આવેલો ને, એટલે આ જે આત્મા હતો ને, આત્માએ સંકેત કર્યો બધાને કે ભાઈ આ કજિયા કંકાસવાળા ઘરમાં મારે રહેવું નથી. ચૈતન્ય શક્તિને બધાને કીધું, ચેતના છે ને એ આત્મા છે ને ચૈતન્ય એ શક્તિ છે, આખા દેહમાં વ્યાપક ને ચેતના એ આત્મા દસમા દ્વારમાં છે. હવે એને બધાને સંકેત કર્યો કે ભાઈ ઘર કંકાસ નહીં હારા, મેં વાત છે કે ઘર કંકાસથી ગોરાના પાણી સુકાઈ જાય છે અને આ ઘરમાં અંદરો અંદર ઝઘડો કે આ હારો નહીં કે, અને મને સારું લાગતું નથી કે તમે બધા અંદરો અંદર ઝઘડો માંડ્યા છો કરવા. તો કે ભાઈ હું જાઉં છું, મારે આ ઘરમાં રહેવું નથી હવે. એટલે આવું ચેતનારૂપી આત્માએ બધાને સંકેત કરાવ્યો. બે વાર હાર્ટ એટેકના હાર્ટ એટેકના હુમલા દીધા ને તો બધાય પગમાં પડી ગયા. એ આત્મા ભાઈ, આત્મા ભાઈ, તમે કે જાતા નહીં કે અમારા બાપ, તમે તો અમારા બાપ છો કે તમે ન જતા. બધાય પગમાં પડી ગયા, હાથ ને પગ ને પાંચ ઇન્દ્રિયો ને આ ટોટલ વસ્તુ પગમાં પડી ગઈ, બુદ્ધિ ને ચિત્ત ને અહંકાર ને. એ કે તમે તો આ ઘરના તો રાજા છો કે તમે ગયા તો બધું અંધારું. તો કે ઝઘડો બંધ કરી દો કે, તો કે આજથી ઝઘડો બંધ. તો એમ આ અંદરો અંદર ઝઘડો થાય એટલે ઓલા આત્માએ બધાને સંકેત કર્યો કે ભાઈ તમે આ અંદરો અંદર ઝઘડો કરશો ને તો મારે આ ઘરમાં રહેવું નથી, હું જાઉં છું કે.
હમ.
બધા પગે પડી ગયા.
હમ.
એ કે વાત સાચી છે, આત્મા ભાઈ વયા જાય તો તો બધાને બુરું છે.
હમ.
એવી જ રીતે ભગત આપણો જે આ ભારત દેશ છે
હમ.
એ આપણો આત્મા છે,
હમ.
એ જ ભારત માતા રૂપી સુરતા છે, એ જ શક્તિ છે.
હમ. હમ.
ચૈતન્ય શક્તિ કહો, સુરતા કહો, ભારત માતા કહો કે આપણો ભારત દેશ કહો.
હમ. હમ. હમ.
ભારત દેશ કહો એટલે દેશ શબ્દ એ પુરુષવાચક છે, ભારત માતા કહો એટલે એ નારીવાચક છે.
હમ. હા.
એટલે આપણો જે ભારત દેશ છે એને માતા કયો તોય ભલે અને પિતા કયો તોય ભલે.
હમ. હમ.
ભારત દેશ કયો એટલે પિતા થયો શબ્દ, ભારત માતા કયો એટલે મા થઈ.
હા. હમ.
એટલા માટે આપણે બોલીએ છીએ ને
હમ.
કે તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો બંધુ સખા તુમ હી હો. માય તું અને બાપય તું,
હા.
સખાય તું, બંધુ મિત્રય તું, સખાય તું, ભાઈએ તું, જે કવિ તું જ છો,
હમ.
તારા સિવાય કાંઈ નથી. એવી જ રીતના ભારત માતા કયો, ભારત દેશ કયો, બે એક જ છે.
હમ.
જેવી રીતે દાદા મેકરણ કાપડી કહે છે કે મેનાને મોરલીઓ બે એક છે એને તમે જુદા ન જાણો, એમ જીવને શિવ બે એક છે એને તમે જુદા ન જાણો,
હા. હા.
એમ સુરતાને આત્મા બે એક છે જુદા ન જાણો, સુરતાને શબ્દ બે એક છે જુદા ન જાણો.
હમ.
એમ આપણી ભારત માતા કહો, ભારત દેશ કહો, એની અંદર ઇન્દ્રિયો જે અલગ અલગ કીધી મેં, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, હાથ, પગ, આ બધું સમજી લ્યો, આખું શરીર,
હમ. હા.
એ અલગ અલગ રહેનારા જે બધા વ્યક્તિઓ છે, બધા ધર્મો છે, બધા પંથાપંથીઓ છે, વાડાવાડીઓ છે,
હમ. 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 હમ.
એની અંદરો અંદર ઝઘડો હાલે,
હા.
બરાબર? આ બધા એની અંદર રહેનારા, તો આ બધા એક થઈને રહીએ
હમ. હમ.
તો આત્મા હાર્ટ એટેકના હુમલા આપે?
નો આપે,
આત્મા યોજાય પૂરું થઈ જાય ને બધું,
પૂરું થઈ જાય.
તો એમ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરેસ્ટ્રિયન, બૌદ્ધ, શૈવ, લિંગાયત, અહેમદિયા, નાતી જાતિ ધર્મા ધર્મી પંથા પંથી વાળા વાળી બધું કાઢો,
હમ.
ઓનલી ફોર
માનવ
માનવ અને ઓનલી ફોર સર્વસ્વ ભારત માતાના સંતાન, ભારત દેશના સંતાન.
હમ. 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 હમ.
હે બધા એક થાવ, બધું છોડી દ્યો.
હમ.
હે પણ જેના સદગુરુ સાચા એ તો સૌને સરખા ગણે, એવા અજ્ઞાનીને મન નોખા.
હમ. હમ. હા.
જનની તો હવને હરખા જણે,
હા.
પણ અજ્ઞાનીને મન નોખા.
હા.
જ્યાંથી આવ્યા હિન્દુ ત્યાંથી મુસલમાન, ત્યાંથી ખ્રિસ્તી ઈસાઈ.
હમ.
હે એક જ જગ્યાએથી બધાને જન્મ થાય છે ને,
બસ એક જ જગ્યા,
એક જ પૃથ્વી માથે રહે છે ને.
હમ.
તો એમ જનની સે મહાન જન્મભૂમિ, જનની સે મહાન જન્મભૂમિ.
હમ. હમ.
જનની એટલે આપણી માતા, એનાથી મહાન જો કોઈ હોય તો આપણી જન્મભૂમિ છે, ભારત માતા છે, ભારત દેશ પિતા છે, એ આપણી જન્મભૂમિ છે.
હમ. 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 હમ.
જેવી રીતે આત્માએ બે વાર હાર્ટ એટેકના હુમલા બતાવ્યા, બધી ઇન્દ્રિયો ને હાથ ને પગ ને બધા બુદ્ધિ ને ચિત્ત ને અહંકાર ને બધા પગમાં પડી ગયા કે તમે જાતા નહીં, તમે ગયા તો આ ઘરમાં અંધારું છે.
હમ. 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 હમ.
એટલે બધાની શાન ઠેકાણે આવી ગઈ, બરાબર?
આવી ગઈ. હમ.
એમ જ્ઞાને કરીને જોઈ લ્યો ભાઈ, આત્મા સર્વેમાં એક.
હમ.
જેને જ્ઞાન થઈ જાય ને
હા.
એને ખબર પડી જાય કે આત્મા સર્વેમાં એક છે.
છે.
આ બધી નાતીન જાતીન વાડાન વાડીન ધર્માન ધર્મીન પંથાન પંથીન એ બધી ભગત મનુષ્યની રચના છે,
હા.
પરમાત્માની કોઈ રચના નથી.
ના.
આગળ મેં તમને એકવાર તમારી હારે વાતચીત કરી હતી કે બધાય ઉપરવાળો કેસ, ઉપરવાળો એટલે બધાથી ઉપર, તો બધાને પૂછો કે ઉપરવાળાનું નામ શું છે?
હમ. હા. બધા ઉપર. હા.
તો કોઈ કે અલ્લાહ, કોઈ કે રામ, કોઈ કે ગોડ, કોઈ કે વાહેગુરુ.
હા. હમ. હમ. હમ.
હે
હમ.
તો આ તો નામ બધા બાવન અક્ષરી નામ થયા,
હમ.
એ તો આપણા પાડેલા નામ થયા.
હા.
તો બાવન અક્ષરી નામમાં તો છે જ નહીં, બાવનથી તો એ બાર છે.
બાર છે.
એનું સાચું નામ શું છે એ કોઈને ખબર નથી ને, એટલે આવી માથાકૂટમાં પડ્યા છે.
હા.
એટલા બધા ફસાઈ ગયા બાવન અક્ષરી નામમાં. બાવન કી જંજાલ મેં ફસ ગયા સંસાર.
હા.
આ બાવન અક્ષરોની જંજાળમાં, મોહજાળમાં ફસાઈ ગયા છે.
હમ.
પણ ઓલો જે બાવનથી બહાર બોલી રહ્યો છે ને એની એને ખબર નથી.
હમ. હમ.
એટલે આમાં ફસાણા છે.
હા.
ભવાનીદાસ બાપાએ કીધું કે બાવન અક્ષર જો કોઈ બુજે ધરે એકનું ધ્યાન, બાપા જોધલ પ્રતાપે ભણે ભવાનીદાસ એનું એક અક્ષરમાં નામ.
હમ
એ એક અક્ષર છે, એનું જે નામ છે એને પકડી લ્યો એક અક્ષરને, તો આ બધું મટી જાય.
હમ હમ હમ
તો ભગત ખરેખર આત્મા કહો કે આત્માની ચૈતન્ય શક્તિ સુરતારૂપી માતા કહો,
હમ
એ બે એક જ છે. જીવને શિવ બે એક જ છે.
હમ
પણ જીવ જ્યાં સુધી વિષય વાસનામાં ફસાયેલો ત્યાં સુધી જીવભાવ છે.
હા.
એ જીવભાવમાંથી ઉઠીને શિવ સ્વરૂપ બની જાય તો એ પોતે શિવ શિવ જ છે, પણ જીવ પોતાની જાતને ભૂલી ગયો છે હું કોણ છું, ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનો છું.
હમ હમ
પોતાના આત્મ સ્વરૂપ શિવ સ્વરૂપી આત્માને જાણી શકતો નથી, ભૂલી ગયો છે.
હમ
સાચા સદગુરુ મળે, લાઈન બતાવે તો એ જીવમાંથી શિવ બનાવે.
હમ હમ
તો ભગત હવે આ બધું એવી જ રીતના ભારત દેશ આપણો પિતા છે, ભારત માતા એ આપણી માતા છે.
હમ હમ
તો આની અંદરથી
હમ
બધા લોકો આ ભારત દેશમાં અંદર, અંદરથી નહીં પણ ભારત દેશની અંદર
હમ
એકતા કરીને રહે, બધા હળી મળીને રહે.
હમ હમ
તો કહે છે ને કે સંપ ત્યાં જંપ.
હા.
જ્યાં સંપ હોય, એકતા હોય, ત્યાં જંપ હોય ને હાયવોરી ન હોય.
હમ નો હોય.
પણ જ્યાં હંપ નથી એમાં હાયવોરી જ હોય.
હમ હમ
તમે એક ઘરના જ પરિવારમાં પચીસ પચાસ દસ વીસ કે પાંચ દસ માણસો રહેતા હોય, એમાં જ અંદરો અંદર હળગતું હોય
હા.
તો એ બધું અલગ અલગ થઈ જાય ને પછી એમ હાયવોરી હળગતી હોય એ જ નરક અને શાંતિ હોય એ સ્વર્ગ.
હા, અલગ અલગ થઈ. હમ બસ એ સાચું.
એના માટે ભાવ, પ્રેમ,
હમ
જીવ માત્ર પર પ્રેમ, ભાવ આ જ સાચી વસ્તુ છે.
હમ
પ્રેમ એ જ પરમાત્મા છે,
હમ
પ્રેમ એ જ આત્મા છે, સનાતન એ જ આત્મા પરમાત્મા છે.
હમ હમ
ધર્મ એટલે મોટામાં મોટો ધર્મ જ એ છે કે પરમાત્માને આત્માને ધારણ કરો.
હમ
આ બાવન અક્ષરી નામો ઉડાડો, જાતીન ભાતીન ધર્માન ધર્મીન પંથાપંથી હું ત્રણ વર્ષથી બોલતો આવું છું, પણ લોકોની સમજણમાં નથી આવતું,
હમ હા.
ખબર નથી જગતને શું કરશું. એટલું આ બધું ઢોંગ પાખંડ આવેલું છે. કારણ કે શું કામ ઢોંગ પાખંડ? ઢોંગ પાખંડ કોણ કરી રહ્યું છે? એ જ આ કાળની ઝાડ.
કાળ એ જ મન, એ જ સમય, એ જ માયા. આ માયા બધાને નાચ નચાવે છે. આ પદ પ્રતિષ્ઠા એ બધાને નાચ નચાવે છે. અહંકાર એ બધાને નાચ નચાવે. હે, એક વાણીમાં હું બોલું છું કે માયા મોટી નાગણી પોતાના જ બચ્ચાને ખાય, પણ છટકી જાય તે મણિધર થાય. આ માયા છે ને મોટી નાગણી છે. તમે જોજો, નાગણી બચ્ચાને જન્મ આપે ને એટલે પૂંછડું અંદર લઈ લે ને ગોળ કુંડલી મારીને બેસી જાય. પછી જેવી રીતે અને મુખ ઉપર જ રાખે. બચ્ચા જન્મ નથી ખાધું નથી, બચ્ચા જન્મ નથી ખાધું નથી, બધાને ખાઈ જ જાય. એક કે છટકવા જ નથી, એમાંથી કોઈ છટકી જાય ને તો એ મણિધર થાય. આમાંય કુદરતનો કાંઈ ખેલ છે. જો નાગ પોતાના બચ્ચાને, નાગણી પોતાના બચ્ચાને ન ખાય આ માયારૂપી, તો એટલી બધી સંખ્યા નાગની વધી જાય કે મનુષ્યને રહેવું બહાર થઈ પડે. એટલે આ માયા છે ને એ જ મોટી નાગણી છે. એ જ પોતે બચ્ચાને જન્મ આપે છે અને પોતાને ખાઈ જાય છે. એટલા માટે એ માયામાંથી બચવા માટે સાચા દેહધારી ગુરુ મળવા પડે. તમે કીધું ને કે ગુરુ મંત્ર એટલે શું? અને ગુરૂમંત્ર બોલાય ખરો, બોલવામાં આવે શું? બરાબર? તો ધ્યાન દેજો ભગત. પહેલાં તો આપણે ગુરુ શબ્દ ઉપર જાય. ગુ નામ અંધકાર ને રૂહ નામ પ્રકાશ. અંધકાર છે એ શિષ્ય છે, પ્રકાશ છે એ ગુરુ છે. અંધકારમાંથી પ્રકાશ તરફ તમને ઉઠાવીને લઈ જાય તે સાચા ગુરુ છે. તો દેહધારી ગુરુ તમને અંધકારમાંથી પ્રકાશમાં જવાનો રસ્તો બતાવે, લઈ જઈ ન શકે. એ સત્સંગ કરીને તમને રસ્તો બતાવે. પણ ગુરુ મંત્ર, ગુરુ પ્લસ મંત્ર. હવે એક તો દેહધારી ગુરુ, તો દેહધારી ગુરુએ જે મંત્ર આપ્યો એ તો બોલી બોલવા લખવા વાંચવામાં આવે છે, સાંભળવામાં આવે છે, એ સાચું નથી. ગુરુ પ્લસ મંત્ર. ગુરુ એ પ્રકાશ છે, અંધકાર એ અજ્ઞાન છે અને ગુરુ પ્રકાશ છે. અને એ જ ભગત સોહમ શબ્દ મંત્ર છે. ગુરુ એ જ સોહમ શબ્દને સુરતા શિષ્યને મંત્ર મન પ્લસ તર.
એ મનને તારે છે. મન ત્યાં સ્થિર થઈ જાય સુરતા, એટલે મન તરી ગયું, મનથી અલગ થઈ ગઈ સુરતા.
હા
મન પ્લસ તર, કે મનને તાર પેલા વિષય વાસનાઓમાંથી અને મનને તારી જા, તારી નાયક ને પછી તું મનથી તરી જા, મનથી અલગ થઈ જા સુરતા.
હા હા હા
એટલે મન એમાં સ્થિર થઈ ગયું, એટલે સ્વયં સુરતા સોહમ સ્વરૂપ બની જાય છે.
હા
અને સોહમ સ્વરૂપ જે બની જાય, અંદર હાલતો જે સોહમ શબ્દ છે એ માત્ર સુરતા થકી સાંભળી શકાય.
હા હા હા
એ સોહમ શબ્દ બોલવા, લખવા, વાંચવા, સાંભળવામાં આવતો નથી.
હમ
એ છે સાચો ગુરુ, એ છે સાચો ગુરુ મંત્ર.
હમ હમ
તો જે બોલવા, લખવા, વાંચવા, સાંભળવામાં આવતો નથી, તો એ ગુરુ મંત્ર કહી કેમ શકે, બોલી કેમ શકે?
હમ હા
ગુરુ મંત્ર એટલે શું? તો ગુરુ મંત્ર એ જ સોહમ શબ્દ છે.
હમ
ગુરુ પ્લસ મંત્ર. હવે બીજી તરફ જઈએ, ગુરુ કોણ છે? ગુરુ બધાનો આત્મા જ છે.
હમ
પોતે પોતાના ગુરુ બનો, હું ઘણી વાણી બોલ્યો છું.
હા
ગુરુ પ્લસ મંત્ર, ગુરુ એ આત્મા ને એનો જે મંત્ર છે એ સોહમ છે.
હા
કારણ કે ગુરુ અલગ થાય, મંત્ર અલગ થાય.
હા
તો ગુરુ એ આત્મા છે, સોહમ શબ્દ એનો મંત્ર છે, અને એ સોહમ શબ્દરૂપી મંત્રને પકડી તમે ગુરુ રૂપી આત્મા સુધી પહોંચી શકો. આત્મા સાચો ગુરુ છે. પહેલાં શબ્દ ગુરુ બને,
હમ હા
શબ્દ ગુરુ બને અને શબ્દ પ્રગટ થઈ જાય સુરતામાં, એટલે દેહધારી ગુરુ હટી ગયા.
હમ
આ બીજા પહેલા ગુરુ હટી ગયા દેહધારી.
હમ
પછી સોહમ શબ્દરૂપી જે ગુરુ છે એ ગુરુ પ્રગટ થઈ ગયો, સુરતા એમાં સમાણી. પછી એ ગુરુને શિષ્ય બે સાથે મળી આત્મ સ્વરૂપ બની ગયા, અને આ ગુરુ શિષ્ય ખતમ.
હા
આ બીજા ગુરુ હટી ગયા.
હમ
પછી સતગુરુ રૂપી પરમાત્મા આત્મ પ્રગટ થઈ ગયા.
હમ
એને હું ત્રણ ગુરુની વ્યાખ્યા કરું છું: ગુરુ, સદગુરુ અને સતગુરુ.
હા
બરાબર?
હમ
તો આત્મા પોતે સ્વયં જ ગુરુ છે.
હા
બાવન અક્ષરી જ્ઞાન આપીને સુધાર થાય, ઉદ્ધાર ન થાય. ઉદ્ધાર તો બાવન અક્ષરી જ્ઞાનને પકડી અને રસ્તે હાલવું પડે
હા
ત્યારે થાય.
હમ
તો એ બોલાય એવો છે જ નહીં.
હા હમ
બરાબર? કે ભાઈ ગુરુ મંત્ર એટલે શું? તો ગુરુ મંત્ર એટલે સોહમ શબ્દ.
હમ
એ જ તમારા મનને તારી શકે છે અને એ જ મનથી અલગ છે.
હમ હા
ન્યા સુરતા સ્થિર થઈ ગયા એટલે મનથી અલગ પડી ગયા, મન જ આ બધું નાટકને ખેલ કરી રહ્યું છે, મનને માયા જ.
હા હમ
એટલે સુરતા ત્યાં સ્થિર થઈ ગઈ એટલે મન માયા ઉડી ગયા, મનથી તમે તરી ગયા, અલગ થઈ ગયા.
હમ હમ.
આપણે જેવી રીતે તમારા ગામમાં હાલ્યા જતા હોય ને કે કાદવ કીચડ આવે કે વાળા, આપણે કેમ કે જરાક તરીને હાલો એમ, એટલે આપણે જરાક તરીને હાલીને ફરીને એમ મનથી તરીને હાલો એમ, એને મંત્ર.
હા, હમ હા,
એટલે મનથી તરીને હાલે ભાઈ, અથવા તો મનને તમે સતના માર્ગે ચલાવો એટલે મન તમને તારી દે પછી.
હા,
પણ મનથી તરીને હાલવો એટલે કે સુરતાન તમે સોમ શબ્દમાં સ્થિર કરો શ્વાસોશ્વાસની ક્રિયામાં, એટલે તમે મનથી તરી જાઓ.
હમ હમ
બરાબર? આવી રીતે પણ થઈ શકે છે.
હમ
તો હવે એક જ મારો કહેવાનો મુદ્દો છે
હમ
કે આત્મા છે ને એ સર્વશ્રેષ્ઠ છે અને ગુરુ એ શબ્દરૂપી ગુરુ છે, કોઈ દેહધારી નહીં.
હમ હમ હા,
શબ્દ ગુરુને સુરતા શિષ્ય છે.
હમ
પછી શબ્દરૂપી ગુરુને સુરતા શિષ્ય બે એક થઈ જાય એટલે પરમ ગુરુ આત્મ સ્વરૂપ બની જાય ને ગુરુ નથી, શિષ્ય નથી.
હા,
ગુરુના ચેલા રહુ અકેલા, કોણ કિસકી કરું ગુલામી, ના કહીં ગયા ના કહીં આયા, આપે મેં આપ સમાયા.
હમ
સુરતા પોતે આત્મામાં સમાઈ ગઈ, જ્યાંથી નીકળી ત્યાં હમાઈ ગઈ. સોમ શબ્દ જ્યાંથી પ્રગટ થયો તો ત્યાં હમાઈ ગયો, પોતાના પોતે હમાઈ ગયો.
હમ હમ હમ
બરાબર?
હમ
તો ભગત, પ્રેમ, મોહબ્બત આ જ પરમાત્માનું નામ છે.
હમ હમ
અને એ જ અલ્લાહ પણ એ જ છે, રામ પણ એ જ છે, વાહેગુરુ પણ એ જ છે અને ગોડ પણ એ જ છે. એ એક જ શક્તિના નામ છે, એક જ પ્રેમરૂપી પરમાત્મા શક્તિનું નામ છે.
હમ હમ
અને એને જે ઓળખી ગયા, જાણી ગયા, એ જોતા સાંભળતા બોલતા બંધ થઈ ગયા.
હા,
અને જેટલા બોલે છે, સાંભળે છે, આ બધું એને નથી હજી ખબર.
હમ
એટલે એ વાદ વિવાદમાં અટકાઈ ગયા છે. એક કે હું મોટો, બીજો કે હું મોટો, એક કે અમારો ધર્મ મોટો, બીજો કે અમારો ધર્મ મોટો, એક કે અમારો પંથ મોટો, બીજો કે અમારો પંથ મોટો. આ શું થયું? આ તો વાદ વિવાદ થયો, આ તો ઝઘડા ના કરશે.
હમ
તો આ વાદ વિવાદમાં છે જ નહીં.
હમ
સવાદાસ બાપુ કહે છે, હું ઘણી વાર વાણી બોલું છું કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ, કે જેને આતમ પરમાત્મનું નામ પ્રાપ્ત થઈ ગયું એનું પારખું શું છે?
હા,
નામ જડી ગયું એનું પારખું શું? કે મટી ગયો વાદ વિવાદ. એને વાદ વિવાદ મટી ગયો, આ એનું પારખું છે.
હમ હા,
અને જેને વાદ વિવાદ છે એને હજી નથી આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થયું, ખોટો કોરો બકવાસ છે.
હા, બરોબર.
બરાબર? તો સારું, હવે છવ્વીસ મિનિટ ઉપર સત્યાવીસ મિનિટ ઉપર થવા આવ્યું.
હમ જય ગુરુદેવ,
જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય.